આ તો બોલાવીએ, લાડવા પર શયન કરાવીએ, હવે આ ઉપડ્યા, આ રહ્યો તો આ સત્સંગ, અહીંયા જ કલ્યાણ છે. આવું અંદર મનમાં રાઈ ભરાય એટલે બગડે. આપણું જ, એમનું તો કાંઈ બગડતું નથી. અનંત બ્રહ્માંડ છે. એક બ્રહ્માંડની ગણતી તો વ્યક્તિની શું ગણતી? તો એ કેટલી ગરજ રાખે છે, કેટલી દયા. હાથ ફૂટ લાંબા થાય આપણા માટે, એટલી ગરજ બતાડે. અને આપણે કંઈ સમજતા જ નથી, સમજવા માગતા જ નથી. એવું છે. તો મારે કહ્યું કે ભીમનાથના રાકા હજુ છે એ ટેકરો, અમે એકવાર ગયા હતા, જોયું હતું. ત્યાં દુકાળ પડેલો, અગ્નતરો કાળ. તે વખતે ત્યાં એક જ જગ્યાએ અન્ન મળે, એ રાંધેલું એક એક કડછો આપે, બસ લાઈન લાગે ત્યાં. ટેકરા ઉપર જવાનું, આ 15 દિવસના ભૂખ્યા હોય એટલે ઢસડાતા ઢસડાતા જાય લોકો. આ ઓલો અકરાયો હોય ગીરદી છે એટલે એક ધક્કો મારે એ ગબડતા ગબડતા આવે નીચે પેલા. પછી કંઈ કહેવાય છે કે જા તારું સદા અમે નહીં ખાઈએ, આ ચાલ્યા. કહેવાય ક્યાં જશે બી એ? આ ચાલ્યા પણ જવાનું ક્યાં? એ એક જ ઠેકાણે થૂલું મળતું હતું. એ વળી પાછા ઢસડાતા ઢસડાતા ઉપર ચડે, પહોંચે માંડ પહોંચે ને ઓલા કરાય ને ધક્કો મારે આવે પાછા ગબડતા. દિવસમાં 5-10 ધક્કા ખાઈને પણ ઓલું કરશો થૂલું લે. આ સત્સંગની અંદર આપણે આવું કરવાનું, આટલી ગરજ રાખવાની છે. તો તમે આ કંઈ સમજ્યા છો. આ તહેવારમાં નથી કે કેટલું બધું નચાવે છે તમને પૈસા માટે, તો એ કેટલી ગરજ રાખો છો. અહીંયા એક જરાય ગરજ નહીં, તરત જ ત્યાગ કરે સત્સંગનો. જોજો જરાક કંઈ તો આ ભ્રવતા સત્સંગ લો ભાઈ, સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. આટલું એક ધ્યાન રાખવાનું છે, સ્વભાવ મૂકો, સત્સંગ નહીં. અહીંયા ગમે એટલું થાય, ગમે એટલું ધક્કાટે વળે કાઢે, એવું તો કોઈ કરતું નથી, પણ આ તો કદાચ કંઈ થાય તો સત્સંગ ત્યાગ ના કરતા, તો બધું આપણે પછી આગળ બધું થઈ રહેશે. બાકી આ જો અહીંયા ધક્કો વાગ્યો તો બહુ મુશ્કેલ છે. પછી પરમહંસ સર્વે, પછી પરમહંસમાં જેને જેને સમજાતું હતું તેણે તેવું કહ્યું, પણ યથાર્થ કોઈ કહેવાયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો અમે કહીએ છીએ, જેમ બહાર કોઈ પોતાનો શત્રુ હોય તે આપણું કાંઈક કામ થતું હોય તેને બગાડી દે. આ એક તો શત્રુ છે, અને જોતાની સાથે જ આપણને એલર્જી થાય.
હવે એમાં કામ બગાડી નાખે તો ડબલ. પછી એમાં એટલે પૂરું નથી, પછી શું કે અથવા પોતાની મા બેન સામે ગારો દે, હવે કેટલી ખીચ ચડે. તેનો જેમ અતિશય અભાવ આવે છે અને જે ઉપાય કહીને તેનું ભૂંડું થાય તે ઉપાય કરાય છે, અથવા કોઈક બીજો તે શત્રુનું ભૂંડું કરે તો પણ અતિશય રાજી થવાય છે. અત્યારે આપણે પહોંચી ના વળી કદાચ શત્રુ, પણ બીજો કોઈ એને દંડાટતો હોય તો સારું થયું, લાગનો જ છે, રાજી બેઠા બેઠા રાજી થાય. અરે જોયું ના હોય ને તો કોઈ આવીને કહે કે ભાઈ ઓલાને ફલાણે, અરે બહુ સારું કર્યું, શત્રુ છે એટલે. અહીંયા ઊંધું પડે છે. સ્વભાવ શત્રુ છે કે નહીં તમારો? આપણા સ્વભાવ શત્રુ છે બરાબર કે એમને એમ ખાલી ડોકી હલાવો છો? વિચારીને બોલજો. શત્રુ છે તો પછી કોઈ ખોદે તો, ને ઓલા શત્રુને કોઈ હેરાન કરે તો રાજી થાય, તો આ સ્વભાવરૂપી શત્રુને કોઈ ખોદે હેરાન કરે તો રાજી થવું જોઈએ કે નહીં? એ તમારું કોઈ અપમાન કરે કહેતા તમારા શત્રુ અંદર માનરૂપી શત્રુનું અપમાન થયું, રાજી થવું જોઈએ. આ યોગી બાપાએ કર્યું. બાપા શું કે કોઈ મને ટોકે મને બહુ ગમે, જાણતા મને નથી ટોકતા, મારા શત્રુને મારે છે. એમને સ્પષ્ટ જ્ઞાન હતું, સ્પષ્ટ દેખાતું હતું, મને નથી, આ તો બહુ સારું કરે છે, મારા શત્રુને મારે છે. પણ નથી આપણને, આપણા સ્વભાવ આપણને મિત્ર લાગે છે. જે દિવસે આપણા સ્વભાવ આપણને શત્રુ લાગશે ને, પતી ગયું કામ. સ્વભાવ ઊભા જ ના રહે, નથી થતું એ. મારે એક જ છે, બાકી મારા કહેતા ગમેલા આકાશ પાતાળ એક જ ચાંદ્રાયણગઢનું વ્રત કરશે ને ઊંધે માથે લટકશે ને સુકાઈ જશે તો સ્વભાવ નહીં ટળે. જે શત્રુ મનાયા તમને કે આ સ્વભાવે મારું, મારા માને મારું કેટલું બધું બગાડ્યું છે, આ ક્રોધે મારું કેટલું બધું બગાડ્યું છે, આ મારા લોભે કેટલું બધું બગાડ્યું છે. લોભને લીધે આ પુરુષની આજ્ઞા ના પાય, સેવા ના થાય. લો, એક બે પૈસા માટે એને કંઈ ઈચ્છા હોય, માગતા હોય ને આપણને આપવામાં સંકોચ થાય, પગ પાછા પડે. મારે કહ્યું એ રીતે આ સ્વભાવ આપણા શત્રુ થાય એવું કરવાનું છે. જ્ઞાન કંઈ તમારે ન મારે, બાકી અમથા લઠ્ઠા કૂટન કોઈ અર્થ નથી. બધા મજૂરી ના કરતા. શું સંતો જાગો.
કદ્દા બધી એમથી ડખો ના કરતા, સ્વભાવ ઉપર તૂટી પડો, બીજા ઉપર તૂટવાની જરૂર નથી. સ્વભાવ આપણા અહીં શત્રુને બધું જે કહો તો અહીંયા જ છે. આખું બધું મહાભારતનું કુરુક્ષેત્ર ને બધું ફૌજો ને બધું અહીં જ છે, બહાર કાંઈ નથી. બહાર તો પરછાયો છે, ખરું તો બધું અંદર છે, બધું અંદર છે, બધું આમ તત્વ સત્વ તિજોરી જે કોઈ બધું બહાર ફાંફા મારીએ છે. અંદર ધમાલ, અંદર યુદ્ધ કરો, શરૂ કરો, ધમાલ કરો, વર્લ્ડ વોર થર્ડ ઊભું કરો અંદર, અને કાળો શત્રુ ન લાગે, સ્વભાવરૂપી શત્રુ કામ થઈ જશે. બહારના શત્રુ મારે કાંઈ પત્તો નહીં પડે. એ તો એક મારશો ને પાંચ ઊભા થશે, પાંચ મારશો 100 ઊભા થશે, નહીં પહોંચી વળાય. અંદરનો શત્રુ મળે એટલે બહાર બધા મિત્ર, બહાર કોઈ શત્રુ જ નહીં રહે. આ અજાત શત્રુ કહેવાય છે. શું કહેવાય? શત્રુ જ નથી કે અંદર નથી. અંદરના શત્રુ બહાર શત્રુ ઊભા કરે છે. ક્રોધરૂપી શત્રુ બાપને દીકરા વચ્ચે લો શત્રુ પણ ઊભું થઈ જાય. ધણી ધણિયાની વચ્ચે છૂટાછેડા કારણ સ્વભાવ જ છે બધું. અંદર જ શત્રુ છે એટલે બહાર ઊભા થાય. બધે દુનિયામાં બધું કાયદો થાય. એટલે ભાઈ બહાર કંઈ ધમાલ કરજો નથી, અંદર કોર્ટ કચેરી ચલાવો, અંદર કેસો સુપ્રીમ કોર્ટ અંદર બધી છે, બધી અંદર સમાધાન થાય તો બધું બહાર પતી ગયું. એ મહારાજી બતાવે છે, સ્વભાવ સાથે શત્રુપણું કરો, એમાં ફાયદો છે. બીજા કોઈ સાથે શત્રુ કાંઈ નહીં. અને સત્સંગમાં તો નહીં જ, સત્સંગની અંદર તો નહીં જ. અને એમાં આવા પુરુષ સાથે તો બિલકુલ નહીં, બિલકુલ નહીં, ભૂલે નહીં એમ. અને એટલું નહીં, એમની ઈચ્છાથી બીજા સાથે પણ મૂકી દેવું.